Chenab નદી પર આવેલા Baglihar Dam ના ગેટ ભારતે ખોલી દીધા છે. આ પગલું ભારે વરસાદને કારણે લેવામાં આવ્યું છે. રિયાસી જિલ્લામાં ચિનાબ નદી પર આવેલા સલાલ ડેમના પણ ઘણા ગેટ ખોલવામાં આવ્યા છે. આ કારણે પાકિસ્તાન તરફ વહેતા પાણીનો પ્રવાહ ખૂબ જ તેજ થયો છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે સતત તણાવ વધી રહ્યો છે. ભારતે હવે પાણીના મુદ્દે પણ કડક વલણ અપનાવ્યું છે. જમ્મુ કાશ્મીરમાં ભારે વરસાદને કારણે બગલિહાર અને સલાલ ડેમના ગેટ ખોલવામાં આવ્યા છે, જેના કારણે પાકિસ્તાન તરફ વહેતા પાણીનો પ્રવાહ ખૂબ જ વધી ગયો છે. જમ્મુ કાશ્મીરના ઘણા જિલ્લાઓમાં હાલમાં ભારે વરસાદ થઈ રહ્યો છે. વરસાદને કારણે તાપમાનમાં પણ ઘટાડો નોંધાયો છે, પરંતુ પાણી ભરાવાના કારણે લોકોને ઘણી મુશ્કેલીઓ પડી રહી છે. રામબન જિલ્લામાં ચંબાસેરીમાં ભૂસ્ખલનના કારણે જમ્મુ શ્રીનગર નેશનલ હાઈવે પર ટ્રાફિક બંધ થઈ ગયો હતો. આથી ઘણા મુસાફરો ફસાઈ ગયા હતા. પ્રશાસન માટે રસ્તો સાફ કરવો એક ખૂબ જ મુશ્કેલ પડકાર બની ગયો હતો. થોડાક દિવસો પહેલા જ ભારતે પાકિસ્તાન તરફ વહેતા પાણીને રોકવા માટે બગલિહાર અને સલાલ ડેમના પણ ગેટ બંધ કરી દીધા હતા. આ કારણે ચિનાબ નદીનું પાણીનો સ્તર પાકિસ્તાનમાં ખૂબ જ ઓછો થઈ ગયો હતો. પહેલા જ્યાં પાણીનો સ્તર પચીસથી ત્રીસ ફૂટ સુધી હતો, તે ઘટીને ફક્ત બેથી ત્રણ જ ફૂટ રહી ગયો હતો. પરંતુ ભારે વરસાદને કારણે ભારતે ફરી ગેટ ખોલી દીધા છે.